જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે તમારા માટે ખૂબ જ જાણીતો છે અને ખૂબ જ ઉપયોગી પણ છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે અત્યારે આવાસ યોજનાની અંદર નવું શું ચાલી રહ્યું છે, કઈ કઈ જગ્યાએ ડ્રો થયા છે, આ ઉપરાંત નવા કયા કયા એવા વસ્તુ આવી છે કે જેનાથી આવાસના લાભ તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં તો મિત્રો આપણે વાત કરીએ અમદાવાદની. તો અમદાવાદની અંદર જે એકસઠ આવાસ માટે ફોર્મ ભરાણા હતા એનો ડ્રો હવે સરકાર દ્વારા કરી દેવામાં આવ્યો છે. એકસઠ આવાસનો ડ્રો જોવા માટે સૌથી પહેલાં તો તમારે ઓડા ડોટ ઓઆરજી ડોટ ઇન આ જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. જેવું આ વેબસાઇટ ઉપર તમે જશો એવું તમને અહીંયા ન્યૂઝ અને ઇવેન્ટની અંદર જોવા મળશે કે અહીંયા ઉપર ડ્રોનું રિઝલ્ટ આવ્યું છે અને વેઇટિંગ લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ડ્રો છ તારીખે થયો હતો. આ ઉપરાંત આનું જે રિઝલ્ટ છે એ આઠ તારીખે મૂકવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો જેવું તમે પીડીએફ ઉપર જશો એવું તમને ખબર પડશે કે આ એકસઠ આવાસ કઈ કઈ જગ્યાએ હતા, આના ફોર્મ જે લોકોએ પણ ભરેલા હતા એમને ખ્યાલ હશે કે કઈ જગ્યાએ આ ફોર્મ ભરાયેલા હતા. આ ઉપરાંત જ્યારે આ ફોર્મ નીકળેલા હતા એ ટાઈમે આપણે આપણી ચેનલ ઉપર વીડિયો પણ મૂકેલો હતો કે કઈ કઈ જગ્યાએ ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. તો અમિયાપુરા છે એની અંદર આપણે વાત કરીએ તો ટોટલ વીસ લોકોને અમિયાપુરાની અંદર મકાન લાગેલું છે, ગોતાની અંદર. ત્યારબાદ અહીંયા ઉપર ચાંદલોડિયા છે, એવી રીતે અલગ અલગ એડ્રેસ પણ આપેલું છે. અહીંયા જેમને ફોર્મ ભર્યું અને હાલ જ્યાં રહે છે એનું એડ્રેસ છે, એમને કયો ફ્લેટ લાગ્યો છે એ માહિતી અહીંયા આપી છે અને એપ્લિકેશન્સ નંબર પણ આપેલા છે. મિત્રો, વાત કરીએ તો કોટાશ કોટેશ્વરની અંદર મધુર મિલન આવાસ યોજના જે હતી એની અંદર ટોટલ આપણે વાત કરીએ તો પંદર લોકોને આવાસ લાગેલા છે. આ ઉપરાંત મનદીપ આવાસ યોજના બોપલ, બોપલની અંદર આપણે વાત કરીએ તો ટોટલ પંદર લોકોને આવાસ લાગેલા છે. આ ઉપરાંત અહીંયા ફ્લેટ નંબર પણ આપેલો છે, કયો ફ્લેટ નંબર કયા લોકોને અલોટ કરેલો છે. આ ઉપરાંત દહેગામની અંદર પણ આવાસ માટે ફોર્મ નીકળેલા હતા, તો દહેગામની અંદર અગિયાર લોકોને ઘર છે એ લાગેલા છે. તો આવી રીતે એકસઠ આવાસ યોજનાની જે સ્પેશિયલ સ્કીમ આવી હતી એનો ડ્રો ઓડા દ્વારા કરી દેવામાં આવ્યો છે. હવે આના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ ફાઇનલ જે લોકો પાત્રતા ધરાવે છે એ લોકોને ઘરનું અલોટમેન્ટ આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો દસ્તાવેજ કઈ રીતે કરવાનો એ પણ ઘણા લોકોને પ્રશ્ન હોય છે. તો ઓડા દ્વારા આ જ વેબસાઇટ ઉપર દસ્તાવેજની નકલ પણ મૂકવામાં આવશે. આગળ પણ ઘણા બધા દસ્તાવેજો મૂકવામાં આવેલા છે કે કેવી રીતે દસ્તાવેજ કરવાનો છે.
તો ટૂંક સમયની અંદર જ્યારે બધી પ્રોસેસ પૂરી થશે ત્યારબાદ દસ્તાવેજ માટે પણ કેવી રીતે દસ્તાવેજ કરવાનો છે એ કદાચ ઓડાની વેબસાઇટ પર જ મૂકવામાં આવશે. તો આ તો હતું ઓડાને લગતા મહા સમાચાર. હવે એવી જ રીતે મિત્રો આપણે વાત કરીએ તો વડોદરાની અંદર શું ચાલી રહ્યું છે, તો કે વડોદરાની અંદર આવાસ માટેનું ફોર્મ કઈ જગ્યાએ ભરાય છે અને તમારે કઈ રીતે ફોર્મ અને રિઝલ્ટ ચેક કરવાનું, એના માટે વડોદરા મ્યુનિસિપલની વેબસાઇટ છે V M C dot G O V dot in, આ વેબસાઇટ છે એની ઉપર તમારે જવાનું છે. જેવું તમે આ વેબસાઇટની ઉપર જશો એવું અહીંયા તમને નવા નવા અનાઉન્સમેન્ટ છે એ જોવા મળશે. અનાઉન્સમેન્ટની અંદર તમે જેવું વ્યૂ ઓલની અંદર જશો એવું તમને બધી જ માહિતી છે એ મળી રહેશે. મિત્રો, વાત કરીએ તો અહીંયા પેન્શન ધારકો માટે સ્વિમિંગ પુલ, પ્રધાનમંત્રી આવાસ યોજનાની એક એડવર્ટાઇઝમેન્ટ જે એક્સટેન્ડ થયેલી હતી એ, તો આવી રીતે નવી નવી જે સ્કીમ છે એ બધી જ તમને અહીંથી જોવા મળશે. એવી જ રીતે હાઉસિંગ ફોર અર્બનની અંદર અત્યારે Gujarat slum rehabilitation policy, housing policy for the people belonging economical weaker class એટલે કે ઈડબ્લ્યુએસ, એલઆઈજી આવી રીતે, અને interest subsidy policy for the E W S અને એલઆઈજી હાઉસિંગ. તો આવી રીતે આટલી આટલી સ્કીમ્સ છે એ ચાલી રહી છે. મિત્રો, આપણે વાત કરીએ તો અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘણા બધા ફોર્મ છે એ ભરાતા હોય છે. તો આવી જ રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર તમે જશો તો પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ અંતર્ગત તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું એ માહિતી અહીંયા ઉપર આપેલી છે. અહીંયા ઉપર સમાવિષ્ટ લાભાર્થી જે છે એમાં શેરી ફેરિયાઓ, આંગણવાડી કાર્યકરો, ઝૂંપડપટ્ટી અને ચાલીમાં રહેતા વસ કુટુંબો, બાંધકામ શ્રમિકો, પ્રધાનમંત્રી વિશ્વકર્માના લાભાર્થીઓ, આ લોકો પોતાનું પાકું આવાસ મેળવવા માટે ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પોતાની અરજી છે એ કરી શકે છે. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી ટુ પોઈન્ટ ઓની અંદર તમને જો તમે ઘર ખરીદો છો તો કોરોના પહેલાં જે બે પોઈન્ટ સડસઠ લાખની સબસિડી મળતી હતી એ હવે એક પોઈન્ટ આઠ લાખ થઈ ગઈ છે. તમે પણ જો તમારી આવક નવ લાખ કરતાં ઓછી છે તો તમને આ એક પોઈન્ટ આઠ લાખની સબસિડી મળવાપાત્ર છે. હવે અહીંયા ઉપર તમે જોશો તો પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ પોઈન્ટ ઓની બધી જ વિગત તમને જોવા મળશે. અહીંયા તમે જશો એટલે આ એક ઓફિશિયલ વેબસાઇટ છે. આની અંદર ટોટલ ચાર સ્કીમ છે ચલાવવામાં આવે છે. આમાં અઢી લાખ સુધીની સબસિડી પણ મળે છે અને ત્રણ લાખ સુધીની પણ મળે છે. આ ઉપરાંત જે લોકોને કોરોના કાળની અંદર જે બે પોઈન્ટ સડસઠ લાખની સબસિડી મળતી હતી એ પ્રમાણે એક પોઈન્ટ આઠ લાખની સબસિડી લેવી હોય તો એ લોકોને એક નવ બે હજાર ચોવીસ પછી જેમને પણ ઘર લીધું છે એ લોકોને ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ અંતર્ગત આ લાભ મળવાપાત્ર છે. મિત્રો, એવી જ રીતે આ તો હતું પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ. એવી જ રીતે આપણે વાત કરીએ તો ગુજરાત હાઉસિંગ બોર્ડની પણ ઘણી બધી આવાસ યોજનાની સ્કીમો ચાલી રહી છે. તો તમે જેવું ગુજરાત હાઉસિંગ બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે Gujarat housing board dot Gujarat dot G O V dot in, મિત્રો હંમેશા મેં કીધું છે કે ડોટ જીઓવી ડોટ ઇન વાળી જે વેબસાઇટ છે એ જ એક ઓફિશિયલ વેબસાઇટ હોય છે. હમણાં માર્કેટની અંદર ઘણા બધા સમાચાર પણ ફરી રહ્યા છે કે પોસ્ટ ઓફિસની અંદર ગ્રામ સેવકના જે ફોર્મ છે ભરાવાના ચાલુ થયા છે દસ પાસ ઉપર, અને ઘણા બધા લોકોએ ફેક વેબસાઇટ પણ બનાવેલી છે. હવે ડાકના ફોર્મ ભરવા માટે પણ post dot online dot G O V dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી જ તમે આ ફોર્મ છે એ ભરી શકો છો. એવી જ રીતે ડોટ જીઓવી ડોટ ઇનવાળી જે વેબસાઇટ છે હંમેશા એ વેબસાઇટ પરથી જ તમારો ફોર્મ ભરવું જોઈએ, કારણ કે આ વેબસાઇટ ગવર્મેન્ટની ઓથેન્ટિકેશનવાળી વેબસાઇટ હોય છે. હવે ગુજરાત હાઉસિંગ બોર્ડની અલગ અલગ સ્કીમ જોવા માટે તમારે અહીંયા ઉપર નવું શું છે તો કે આની અંદર જૂનાગઢની અંદર તબક્કો બેની અંદર પ્લોટની હરાજી થઈ રહી છે. રંગોલી પાર્ક રાજકોટની અંદર પણ જામનગર, મહુવા, ભાવનગર, વાંકાનેર અને મનસુખા રાજકોટની અંદર આ બધા નવા નવા ફોર્મ ભરાઈ રહ્યા છે. હવે જેવું તમે આની ઉપર જશો એવી એક અલગ પીડીએફ ખુલી જશે અને તમને જાણવા મળશે કે આ જગ્યાએ શું થઈ રહ્યું છે. તો આવી જ રીતે રંગોલી પાર્કની અંદર એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ જે છે ત્યાં તમારે પ્લોટ લેવા માટે પચીસ કાર્પેટ એરિયાનું જે છે એની પ્રાઇસ આટલી છે, ઈએમડી આટલી છે અને તમે ત્રણ ફેબ્રુઆરી સુધી આના ફોર્મ ભરી શકો છો. એવી જ રીતે જૂનાગઢની વાત કરીએ તો સુરજ ફનવર્લ્ડની પાછળ જૂનાગઢની અંદર ગિરનાર હાઇટ્સની અંદર આટલા ફોર્મ ખાલી છે અને અહીંયા ઉપર આખી માહિતી પણ આપેલી છે કે આની અંદર તમારે કેવી રીતે હરાજીની અંદર ભાગ લેવાનો છે અને હરાજીની અંદર ભાગ લેવા માટે કઈ કઈ શરતોનું પાલન કરવાનું છે, ઈ ઓપ્શન પરથી તમે કઈ રીતે ફોર્મ ભરી શકો છો અને અહીંયા ઉપર ટોલ ફ્રી નંબર પણ આપેલો છે કે તમારે અન્ય માહિતી માટે તમે સંપર્ક પણ કરી શકો છો. તો આવી રીતે અત્યારે જામનગર, મહુવા, ભાવનગર, રાજકોટ, જુનાગઢ જેવા વિસ્તારોની અંદર પ્લોટ અથવા તો ઘર લેવા માટે પણ ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. તો આવી રીતે આપણે વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, એવી જ રીતે સુરતની અંદર સુડા, રાજકોટની અંદર આરએમસી એવી અલગ અલગ વેબસાઇટો છે એ સરકાર દ્વારા બનાવવામાં આવી છે અને સરકાર દ્વારા બધી જ માહિતીનું સંચાલન છે એ કરવામાં આવી રહ્યું છે. એવી જ રીતે મિત્રો વાત કરીએ તો રાજકોટની અંદર પણ આરએમસી દ્વારા અત્યારે નવી એક વેબસાઇટ છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની, ત્યાં પણ તમને ઉપર બધી જ માહિતી જોવા મળશે. ઓનલાઈન સર્વિસીસની અંદર પણ તમે બધી સર્વિસીસ જે છે એની ઘરે બેઠા જ એક્સેસ કરી શકશો. આવાસ યોજનાની અંદર જશો તો કયા નવા ફોર્મ ચાલુ થયા છે, ન્યૂ ફોર્મની અંદર તમે જશો તો કોઈ નવા ફોર્મ ચાલુ થયા હશે તો જોવા મળશે, નવા ફોર્મ નહીં હોય તો તમને જોવા નહીં મળે. તો આવી રીતે સરકાર દ્વારા અલગ અલગ વેબસાઇટ અને અલગ અલગ વિસ્તાર માટે અલગ અલગ વસ્તુઓ છે ચલાવવામાં આવે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો, કારણ કે ઘણા બધા લોકોને ખબર નથી હોતી કે ગુજરાત હાઉસિંગ બોર્ડની વેબસાઇટમાંથી ફોર્મ ભરવાનું છે, એમસીમાંથી ભરવાનું છે, વડોદરામાંથી ભરવાનું છે કે કઈ જગ્યાએથી ફોર્મ ભરવાનું છે. તો આવી રીતે અલગ અલગ વેબસાઇટ તમારે રેગ્યુલર ચેક કરવી પડે છે. પર્ટિક્યુલર શહેરનું પર્ટિક્યુલર શહેરની મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર જ ફોર્મ આવતા હોય છે. વિડીયોને બને એટલું વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે આપણી ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.